હાલે, ફટાફટ મને એક અડધી ચા પી દે, ગરમા ગરમ કડક મીઠી, હાલ.
હા હા, પાઈ દઉં, પણ તે શું દારૂ પીધો હે?
હા, મેં દારૂ પીધો હે. તારે પંચાયત કરવાની શું જરૂર હે? તું ફટાફટ ચા આપને. અને મેં પીધો હોય તો મારા પૈસાનો પીધો હોય, તારે શું લેવા દેવા?
અરે, આ તો તું મારો ભાઈબંધ હો એટલે તને કહું હું કે દારૂ પીધા પછી ચા ન પીવાય.
ક્યાં ક્યાં લખ્યું હે? ક્યાં ઇતિહાસમાં, ક્યાં ચોપડામાં લખેલું હે કે દારૂ પીધા પછી ચા ન પીવાય? હે, કેતો મને તું.
કાંઈ નથી કેવું મારે. હાલે, તું ચા પી. આ તો તું મારો ભાઈબંધ હો ને એટલે.
તું મારો ભાઈબંધ, હું તારો ભાઈબંધ, તો તું આ ચા ના પૈસા નહીં લે ને મારી પાસે?
અ ભાઈ, આપણી ભાઈબંધી એક બાજુ, આ ધંધો હે મારો, પૈસા તો લેવા પડે ને.
હા, તો હું તને એ જ કહું કે તું તારો ધંધો કર, ખોટી સલાહ ન દે. તને ખબર નથી પડતી કે દારૂડિયાને સલાહ ન દેવાની હોય?
આ તો આજથી સલાહ દેવાનું બંધ. તારે જી કરવું હોય ભાઈ.
હું તો મારું કામ જ કરું હું, તું તારું કામ કર, ખોટી સલાહ ન દે, નકર એક હાથનો વધાવો આવશે તો 7% માથામાં આવશે, ડોક્ટરે હાથ નહીં ચાલે.
તું જાય ભાઈ.